ઉમરગામમાં આવેલા સોળસુંબા ગામની સ્મશાન ભૂમિ, જ્યાં શાંતિ અને સંસ્કારનું પ્રતીક હોવું જોઈએ, તે આજે રાજકીય ઘટનાનો ભોગ બની છે. ગ્રામ પંચાયતને લાખો રૂપિયા મળે છે, તેમ છતાં સ્મશાન ભૂમિની હાલત દયનીય બની ગઈ છે. ગ્રાઉન્ડ પર કચરો, તૂટેલી દિવાલો, અજવાસનો અભાવ અને ઝાડ ઝાંખર વચ્ચે સ્નાનઘરો ધૂળ ખાતા જોવા મળે છે. સ્થાનિક લોકોએ આ દયનીય દશા માટે ભાજપના રાજકીય નેતાઓને જવાબદાર ગણાવ્યા છે, જેમણે સત્તાની લાલચમાં સ્મશાન જેવી પવિત્ર જગ્યા માટે મળતી રકમનો પણ જથ્થાબંધ દુરુપયોગ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક સ્તરે રાજકીય હોદ્દેદારો દ્વારા ફક્ત મૌખિક વચનો આપવામાં આવે છે, પણ વર્ષો સુધી કોઈ ઠોસ કામગીરી કરવામાં આવી રહી નથી. દયનીય વાત એ છે કે અહીં કોઈ સામૂહિક સુવિધા નથી, શેડ્સ નથી, પાણીની સુવિધા પણ યોગ્ય નથી અને જેના લીધે અંતિમ વિધિ માટે આવતા પરિવારોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકોએ વલસાડ જિલ્લા ભાજપના આગેવાનો અને સંગઠન હોદ્દેદારોને ઉદ્દેશીને કહ્યું છે કે ફક્ત બૂથ મજબૂત કરીને નહીં ચાલે, હવે સ્મશાન ભૂમિ માટે પણ આંખ ખોલો. અંતે પ્રશ્ન એટલો જ છે કે લોકોના છેલ્લા મુસાફરના સ્થળને પણ જો રાજકીય સ્વાર્થી લૂંટે છે, તો લોકોને ન્યાય કોણ અપાવશે?